નમસ્કાર મિત્રો, અમારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, પાકિસ્તાનને લઈને એક મોટા સમાચાર મળી રહ્યા છે. જ્યાં મિત્રો, આપને વાત કરીએ તો પાકિસ્તાન ગભરાયું. ત્યારે મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો આ સમયે ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવનું વાતાવરણ છે. પાકિસ્તાન સરહદ પર પોતાના સૈનિકોની હાજરી વધારી રહ્યું છે. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે પાકિસ્તાને સરહદ પર રડાર, હવાઈ સંરક્ષણ પ્રણાલી અને ચીન હોવિત્ઝર તોપો તૈનાત કરી છે. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે એનઆઈના અહેવાલ મુજબ પાકિસ્તાની સેનાએ રાજસ્થાનના બનારના લોંગેવાલા સેક્ટરની સામે રડાર સિસ્ટમ અને એર ડિફેન્સ સિસ્ટમ તૈનાત કરી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે પાકિસ્તાની વાયુસેના આ કયામત આર્મીના સ્ટ્રાઇક કોર્પ સાથે સેના તૈયાર કરી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.